ઝાલોદ નગરના બી એમ હાઈસ્કૂલ ખાતેથી ઝાલોદ નગરમાં RSS દ્વારા વર્ષ પ્રતિપદા ઉત્સવની ઉજવણી સાથે નગરમાં પથ સંચલન કરાયું. આ તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે દસ કલાકે નગરજનોએ પુષ્પવર્ષા કરી અને આરએસએસના પથ સંચાલનને અભિવાદન કર્યું. હિન્દુ કેલેન્ડર અનુસાર નવ વર્ષ એટલે કે વર્ષ પ્રતિપદા પ્રતિપદા ઉત્સવ. ભારતીય નવ વર્ષની શરૂઆત ચૈત્ર સુદ એકમના દિવસે થાય છે અને આજના દિવસે સૃષ્ટિની રચના રામચંદ્ર ભગવાનનો રાજ્યાભિષેક થયો હતો. ચૈત્ર શુક્લ પક્ષ પ્રતિપદા વિક્રમ સંવત બે હજાર બત્રીસનું સ્વાગત સાથે નવરાત્રિ પ્રારંભ પણ આજથી થઈ હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દર વર્ષે જે ચૈત્ર શુક્લ એકમના દિવસે વર્ષ પ્રતિપદાના નવા વર્ષ તરીકે ઉજવે છે. દરેક હિન્દુ પોતાના નવા વર્ષને ઓળખે અને પોતાની રાષ્ટ્રીય સંસ્કૃતિને ન ભૂલે તે માટે આજે ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે દસ કલાકે સૌ આરએસએસના કાર્યકર્તા સંઘના ગણવેશમાં પહેરી અને બીએમ હાઈસ્કૂલ ખાતે ઉપસ્થિત રહેલા હતા. ત્યાં પ્રાર્થના કરી સંઘના સૌ કાર્યકર્તાઓ દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં પથ સંચલન રૂપે નગરમાં શિસ્તબદ્ધ રીતે નગરમાં ભ્રમણ કર્યું હતું. આ પથ સંચલન નગરના બીએમ હાઈસ્કૂલથી બસ સ્ટેન્ડ, આંબેડકર ચોક, ખાટવાડા ગીતા મંદિર, સ્વર્ણિમ સર્કલ, કોડીવાડા મીઠા ચોક, શહીદ રાજેશ ચોક, ભરત ટાવર થઈ બીએમ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થયેલ છે. છેલ્લે સૌ સંઘના કાર્યકર્તાઓને વર્ષ પ્રતિપદા ઉત્સવ વિશે માહિતી પણ આપવામાં આવી હતી.